પાટણના સમી તાલુકાના ગાજદીનપુરા ગામે આવેલા ભીમનાથ મહાદેવ મંદિરે રાધનપુર વિધાનસભા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની રણનીતિ ઘડવા પર ચર્ચા કરાઈ હતી. આ ઉપરાંત સંગઠનને વધુ મજબૂત બનાવવા, લોકોને જાગૃત કરવા અને સોશિયલ મીડિયા પર કોંગ્રેસનો પ્રચાર વધારવા જેવી બાબતો પર પણ ભાર મુકાયો હતો. બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, રાધનપુર શહેર કોંગ્રેસના પ્રમુખ, પાટણ જિલ્લા પંચાયતના સદસ્ય સહિતના અગ્રણી નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનોએ આવનારી ચૂંટણીઓમાં કોંગ્રેસનો વિજય થાય તે માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
જો લોકશાહીની અંદર જે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, એ એક પક્ષ જીતવા માટે તમામ પ્રકારની કોશિશ તો કરતું જ હોય, પરંતુ આપણે જોયું કે ભાજપે કોશિશની જગ્યાએ કાવતરા ચાલુ કર્યા છે. અત્યાર સુધી કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસનો આગેવાન કે આમ પબ્લિક એમ માનતી હતી કે ભાઈ, શા માટે દરેક ચૂંટણીઓ કોંગ્રેસ હારે છે, વિરોધ પક્ષ શા માટે હારે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા કે લોકસભામાં કોંગ્રેસનું ધોવાણ શા માટે થાય છે? તો એનું એકમાત્ર કારણ છે કે દરેક વિધાનસભાની અંદર, દરેક લોકસભાની અંદર, વિધાનસભામાં 10થી 15 હજાર મત અને લોકસભામાં 30થી 40 હજાર મત ફરજી રીતે તમામ વોટર લિસ્ટમાં નાખવામાં આવ્યા છે. એટલે જે મતદાર યાદીઓ બની છે, મતદાર યાદીઓની અંદર ક્યાંક ને ક્યાંક આખા ભારતમાં તમે ગમે તે રાજ્ય પકડી લો, ગમે તે સ્ટેટ પકડી લો, કે જ્યાં ભાજપ તરફી જે રાજ્ય સોફ્ટ છે, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ત્યાં વધારે પ્રમાણમાં આ મતોનો ફરજીવાડો કરવામાં આવ્યો છે અને બોગસ વોટો ત્યાં નાખવામાં આવ્યા છે. બીજા રાજ્યમાં ઓછા પ્રમાણમાં, પણ દરેક ભારતના ખૂણામાં આ રીતે મતદાર યાદીઓમાં ચીટિંગ કરવામાં આવ્યું છે અને ચૂંટણી પંચે આ ભૂમિકા ભજવી છે, જેનો રાહુલ ગાંધી ખૂબ જોરશોરથી વિરોધ કરે છે અને સમગ્ર ભારતની જનતા સામે ચૂંટણી પંચે જે કર્યું છે એ સમગ્ર સામે રાખી દીધું છે. ગુજરાતમાં પણ અમિતભાઈ ચાવડા સાહેબે આજે નિવેદન કર્યું છે કે ગુજરાતમાં પણ અમે તપાસ કરશું અને આવા વોટર્સ જે છે કે જે ફરજી વોટર્સ છે, એકનું નામ હોય ને 25 જગ્યાએ જે વોટર્સ તરીકે એના નામ નોંધાયેલા હોય, તો એવાને શોધી શોધી ઘરે ઘરે જઈને કોંગ્રેસનો કાર્યકર્તા આ વોટર લિસ્ટમાંથી બહાર કાઢશે.
આજે ભીમનાથ મહાદેવે 16 વિધાનસભા સમીમાં આજે કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો કોંગ્રેસની વિચારધારા લઈ અને આખી કોંગ્રેસની ટીમ ગામડે ગામડે જશું, ઘરે ઘરે જશું અને કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરોને આવનારા દિવસોની અંદર તાલુકા અને જિલ્લાની અંદર ચૂંટણીમાં યોગ્ય ઉમેદવાર મળે, આવનારા દિવસોની અંદર સંગઠન કેવી રીતે મજબૂત બને, એવી જ રીતે પહેલા સોમવારે પીપળી આશ્રમ શાળાએ ચિંતન શિબિરનું આયોજન કર્યું. બીજા સોમવારે સાતલપુર ત્યાં મહાદેવજીના, લુણેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં આગેવાનોની મુલાકાત લીધી. તેમજ બીજા સોમવારે સમીના ભીમનાથ મહાદેવે દર્શન કરી અને આગેવાનો સાથે ચર્ચા કરી અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને તેવી કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનારા દિવસોની અંદર એકદમ કોંગ્રેસ મજબૂત બનશે એ વાત લઈ અને આગેવાનો આવ્યા છે.